હું આજે અત્યંત ખુશ છું કારણ કે મને અદ્ભુત વિચાર આવ્યો છે અને તેના માટે પ્રધાનમંત્રીને તાત્કાલિક બોલાવવામાં આવે જેવી આજ્ઞા મહારાજ Ice cream! Chocolate.

버스? 아요. Uh, yeah <laughs> શવળ કે રાક્ષસ ન માનતા નહીતર બાણ રાજાની જકકે તમારો વારો પડી જશે ભળો ભળો ખૂબ ભળો એવા માટે આળસ છોડો ટીવી છોડો વિડિયો ગેમ ને ગપ્પા છોડો આળસ છોડો ટીવી છોડો વિડિયો ગેમ ને ગપ્પા છોડો એક બાંધીને એકાગ્રતાથી મનને નિશ્ચય